અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી એસટી ડેપો ખાતે તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલની અધ્યક્ષતા હેઠળ સ્વચ્છતા હી સેવા અંતર્ગત એસટી ડેપોના મેનેજર સહિત ડેપોના કર્મચારીઓએ સ્વચ્છતાના સંકલ્પ લઈ સફાઈ ઝુંબેશ શરૂ કરી હતી તેમજ એસટી ડેપો પરિસરમાં એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું સ્વચ્છતા હી સેવાના સ્વચ્છતા અભિયાન અંતર્ગત અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા શહેર અને જીઆઈડીસી એસટી ડેપો ખાતે તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલની અધ્યક્ષતા હેઠળ સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં ભરૂચ એસટી વિભાગના ડિવિઝન ટ્રાફિક સુપ્રિન્ટેન્ડન્ટ સેજલબેન પટેલ તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની ડેપો મેનેજર જગદીશ ગાવિત સહિતના આગેવાનો અને ડેપોના ડ્રાઈવર કંડક્ટરો તેમજ કર્મચારીઓએ સ્વચ્છતાના સંકલ્પ લીધા હતા અને બંને ડેપો ખાતે સફાઈ ઝુંબેશ શરૂ કરી હતી

સંસ્કાર સ્વચ્છતા કેમ્પેન આજ રોજ તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ થી start કરવામાં આવે છે અને તે અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો અમારા દ્વારા ચાલુ કરવામાં આવશે જેમાં આજ રોજ સ્વચ્છતા શપથ સંકલ્પ સિટી ડેપો અને જીઆઈડીસી ડેપો ખાતે લઈ અને અમારા દ્વારા સ્વચ્છ બસ અને સ્વચ્છ બસ સ્ટેશન રહે તેવા પ્રયત્ન અમારા ડ્રાઈવર કંડક્ટર મિત્રો તેમજ મુસાફરો સાથે અમે શપથ લઈ આ કાર્યક્રમ આગળ ધપાવે છે